રોમ રોમ ભાઈઓ.
જય માતાજી, મહાદેવ મહાદેવ. કેમ છો મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો આપણે હવારમાં ઉઠી, બ્રશ કરી, હજુ નાવાનું બાકી છે અને આજે જવાનું છે, એક્ઝામ છે તો બહાર. તો આપણે થઈ જાય નાહી ધોઈને પેલા તૈયાર, પછી બીજી વાત. તો આપણે થઈ ગયા તૈયાર, હું અને જાડી બે. હવે આપણે નીકળવાનું છે. પેલા થોડેક સુધી જાવ જંકશને, પછી ત્યાંથી જવાનું છે ટ્રેનમાં. અને આપણે થઈ ગયા, હવે બસ હવે નીકળીએ. શૂઝ પહેરવાના બાકી છે અને જમવાનો તો કઈ નાસ્તા બાસ્તાનો તો કઈ ટાઈમ મળ્યો નથી, તો આપણે કરી લઈએ નાસ્તાને પેલા પેક. પછી ત્યાં રસ્તામાં ક્યાંક ટાઈમ મળશે તો પેટ પૂજા કરી લે હું. આપણે કરી લઈએ હવે પરોઠાને પેક. દહીં તો આપણે ભરી લીધું, હવે આપણે નીકળીએ. તો આપણે મોજા પહેરી લીધા, બસ હવે નીકળવું જ છે. મોડું થઈ જાય ને તો ટ્રેન એક વહી જાય, તો આ બીજી બે ટ્રેન છે એટલે વાંધો ઉપાધિ નથી, પણ વહેલા નીકળી જાય તો વહેલા પહોંચી જાય. જરા તો શૂઝ પહેરવામાં એક તો બધી તકલીફ થઈ ને, વાત ન પૂછો. તાળું ઓઢણી. તો મિત્રો, હું અને જાડી બે બેસી ગયા રિક્ષામાં અને હવે જઈએ. વહેલા પહોંચીએ તો વહેલી ટ્રેન મળી જાય. તમારા ભાઈના પૈસા અને પાછા બીજા પૈસા લઈ લીધા અને હવે આપણે પહોંચી ગયા છે જંકશન. હવે આપણે ટિકિટ લઈ લઈએ, કેમ કે ટિકિટમાં બહુ જ ભીડ છે, બહુ એટલે બહુ જ, કેમ કે આજે એક્ઝામ છે એટલે ભીડ બહુ જ દેખાય. મિત્રો, આપણે ઊભી ગયા ટ્રેનમાં. આજે છે ભીડ બહુ જ, કેમ કે આજે એક્ઝામ છે એટલે જો બહુ જ ભીડ છે. તો મિત્રો, આપણું સફર જારી છે, આપણે જઈએ છીએ, તમે જોઈ શકો. આપણે માસી બહુ વાતો કરે જો, ફોનમાં બહુ વાતો વાતો જ કરે. જાડી મળી ગઈ જગ્યા, જાડી બેસી ગઈ. બાકી બધે ભીડ છે, આપણે ઊભા છે છાના માના. પહોંચી ગયા જંકશને અને હવે જાય છે સેન્ટરે. આજે ટ્રાફિક એટલી છે ને કે તમે વાત ન પૂછો, બહુ એટલે બહુ જ ટ્રાફિક. જો હું તમને બતાવું, ફૂલ ટ્રાફિક, બધો એક્ઝામ દેવા વાળા જ છે. એટલી ટ્રાફિક હતી ને કે તમે વાત ન પૂછો, બહુ જ. ગાડી બે બેસી ગયા રિક્ષામાં અને જાય છે હવે સેન્ટરે. સેન્ટરે વહેલા પહોંચી જાઓ, પછી ત્યાં કરશું કંઈક નાસ્તો. પેટ પૂજા હજુ બાકી છે, હવાનું કશું ખાધું નથી, ટ્રેનમાં કઈ ટાઈમ મળ્યો નથી ખાવાનો, તો પહોંચીને કંઈક પેટ પૂજાની વ્યવસ્થા કરીશું.
देखा आपने लापरवाही का नतीजा है।
મિત્રો, તમે જોઈ શકો એના રસ્તા બહુ ચોખ્ખા છે, બહુ એટલે બહુ જ મસ્ત ના. ક્યાંય પણ આપણે બહુ જોવા નથી મળતું. સિટી બહુ મસ્ત છે. તમે કોમેન્ટ કરજો કે સિટી કયું છે અને આ લોકેશન જોઈને તમે કહી શકશો. જો મિત્રો, આના રોડ ચોખ્ખા નથી, બહુ મસ્ત અને ગ્રીન ગ્રીન સિટી જેવું લાગે છે. મસ્ત લીલા લીલા ઝાડવા, મસ્ત, મજા જ આવે. આપણે એમ થાય કે જોયા જ કરીએ, જોયા જ કરીએ, એટલા મસ્ત. કચરાપેટીમાં છે ને બે કલર રાખવામાં આવે, એક ગ્રીન અને એક વાદળી. તમને ખબર છે કે આ ગ્રીન કલરની કચરાપેટીમાં કયો કચરો નાખવામાં આવે અને વાદળી કલરની કચરાપેટીમાં કયો કચરો નાખવામાં આવે? તમે તો ખબર હોય તો કોમેન્ટ કરજો. રોડની વચ્ચે હનુમાન દાદાનું મંદિર આવ્યું, બહુ મસ્ત મંદિર છે. તો આપણે પહોંચી ગયા સેન્ટરે અને અહીંયા ચાર પાંચ જણા છે મારી જેમ વેલા આવવા વાળા. હવે કંઈક પેટ પૂજાનું કંઈક ગોઠવીએ અને કંઈક ગોતીએ ખાવા પીવાનું. જો ચાર પાંચ જણા આવ્યા છે, હજુ જાજા નહીં આવ્યા. આ સ્કૂલ ક્યાં આવી કોને ખબર છે?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ગોતીએ ખાવાનું કે સારી જગ્યાએ મળી જાય તો. તડકો આજે બહુ છે મિત્રો, બહુ જ એટલે બહુ જ, વાત ન પૂછો. ફાટકે પણ ક્યાંય કઈ મળતું નથી ખાવાનું. હેરખું સ્ટેશન. એક દાળ પકવાનની લારી દેખાણી, હવે ખાઈ લઈએ દાળ પકવાન. લારી મળી ગઈ. હવે આપણે બનાવી છે દાળ પકવાન, એટલે ખાઈ લઈએ. પકવાન આવી ગયા, હવે આપણે ખાઈ લઈએ. જાડીને તો સ્નેપ જ, પેલા એ સ્નેપ જ નાખશે પછી ખાશે. એટલી એ છોકરીઓને સ્નેપ નહીં કે તમે વાત ન પૂછો. બહુ મસ્ત નો છે, ટેસ્ટ બહુ મસ્ત છે. આપણે લઈ લીધું મસાલા પકવાન અને બે નાઈ લીધી થોડી થોડી દાળ. તો પાછું કન્ટિન્યુ કરી દઈએ. સંખ્યા થઈ ગઈ, સાત આઠ જણા હજુ આવ્યા હે, બહુ નહીં આવ્યા, બધા બેઠા હે. આપણે પહોંચી ગયા. હવે છાયા નીચે બેસવાનું છે થોડીક વાર, પછી એન્ટ્રી થાહે તો જાહું, ત્યાં સુધી બેઠા. મિત્રો, અત્યારે પેપર આવી ગયા ગાડીમાંથી, હમણાં જ અંદર મૂક્યા. જો આપણે આવી ગયા અને હવે જાય છે બીજે પેપર મૂકવા. તો અત્યારે થઈ ગયો રિપોર્ટિંગ નો ટાઈમ અને હવે આપણે જવાના છે. જો કેટલા સ્ટુડન્ટ આવી ગયા છે હું તમને બતાવું.
ગાડી બેઠી, એને એક્ઝામ છે ને સાની. તો હવે આપણે જઈએ હે એક્ઝામ દેવા, 3 કલાકનો પેપર હે. મળીએ પછી, બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો, આપણે એક્ઝામ દઈને આવી ગયા, હવે જવું છે બસ સ્ટેશને, બસ સ્ટેશને ને જંકશન. આપણે એક્ઝામ ઠીક ઠાક ગઈ, તો હવે આપણે રિક્ષા મળે પછી જઈએ હું ને જાડી બે. જતા પેટ પૂજા કરવા આપણે આવ્યા છે અહીંયા. આપણે અહીંયા પીઝો ખાવાનું મન હતું તો આવી ગયા અહીંયા. અને આપણે ઓર્ડર આપી દીધો ઇટાલિયન પીઝાનો. પછી જંકશને જવાનું પ્લાન કેન્સલ કરી નાખ્યું. આપણે હવે જઈએ છે બસ સ્ટેશને, કેમ કે ટ્રેનમાં બહુ ટ્રાફિક હતી, એટલે હે ને એ કરી નાખ્યું કેન્સલ. અને હવે જવું છે બસમાં. તો પેલા હે ને પેટ પૂજા કરી લઈએ, એટલે આપણે આવ્યા અહીંયા પીઝો ખાવા અને પછી આપણે જાશું બસ સ્ટેન્ડે. તો મિત્રો, પીઝો બની જ છે તાજે તાજો. મસ્ત દુકાન છે, તમે પણ આવજો ક્યારેક ટ્રાય કરવા. જાડી વેટ કરે છે, એને પીઝો તો બહુ ખાવો જોઈએ. આ જાડી એ તો ના પાડતી હતી કે આપણે પીઝો ખાવા નથી જવો, એને નથી ભાવતો, અને મને તો બહુ જ ભાવે. મેં કીધું હાલ, મને ભૂખ લાગી, પેપર ભરી ભરીને એક તો આવડતું તું નહીં, બસ કહું ખાઈને પછી જાય, કેમ કે આજે પહોંચવાનું થઈ જાય મોડું અને મારા ફોનમાં બેટરી નથી.
જો મિત્રો, પીઝો આવી ગયો રેડી થઈને. હવે આપણે ખાઈ લઈએ મસ્તનો પીઝો.
તો હું જાડી બે જઈએ બસ સ્ટેશને હાલીને, અહીંથી થાય થોડુંક જ, તો આમ બે હાલીને વયા જાય.
પહોંચી ગયા ક્યારના ઘરે. હવે નાહી ધોઈને હુઈ જાય. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ મહાદેવ, ટાટા, બાય બાય.